નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું યાજ્ઞિક પટેલ. મિત્રો, આજે આપણે ખાસ કરીને વાત કરવાના છીએ કે પાયામાં નાખવાના જે ખાતરો છે કે જે ડીએપી સિવાય અન્ય ખાતરો છે કે જે ટોપ પાંચ છે, એનો તમે પાયામાં ઉપયોગ કરી શકો છો, જે ડીએપીના બદલામાં વાપરી શકો છો અને ડીએપી કરતા પણ ખૂબ જ એવું સારું પરિણામ ધરાવે છે. એવા ટોપ પાંચ પાયાના ખાતરોની આજે આપણે વાત કરવાના છીએ કે જે તમે ડીએપીની અવજેમાં અથવા તો ડીએપીની જગ્યાએ તમે વાપરી શકો છો. અમુક ખાતર તો એમાં એ પ્રકારે છે કે જે ડીએપી કરતા પણ ખૂબ જ સસ્તા મળે છે અને ડીએપી કરતા પણ ખૂબ જ કેટલા ગણું સારું રિઝલ્ટ જોવા મળતું હોય છે. કારણ કે જ્યારે પણ પાયામાં નાખવાના ખાતરોની વાત કરવામાં આવે ત્યારે બધા જ ખેડૂતોના મનમાં અથવા તો ડીએપી જે છે એના મુખ પર પ્રથમ સ્થાને રહેતું હોય છે. ડીએપી નો ઉપયોગ આપણે પાયામાં એ માટે કરીએ છીએ કે જે ફોસ્ફરસ જે છે એ આપણા પાકને શરૂઆતથી જ અથવા તો પાયામાંથી જ મળી રહે, કારણ કે ડીએપી ની અંદર વધારેમાં વધારે ફોસ્ફરસ રહેતું હોય છે અને નાઇટ્રોજન જે છે અઢાર ટકા, જ્યારે ફોસ્ફરસ જે છે છેતાલીસ ટકા રહેતું હોય છે. આપણે નાઇટ્રોજનની પૂર્તિ માટે ડીએપી ખાતરનો ઉપયોગ નથી કરતા, પરંતુ એમાં રહેલું ફોસ્ફરસ છે એના માટે આપણે ડીએપી ખાતરનો ઉપયોગ કરીએ છીએ. તો એનો મતલબ એવો થયો કે પાયામાં નાખવાના ખાતરો છે એમાં ફોસ્ફરસ જે છે ખાતરમાં ખૂબ જ વધારે આવતું હોય એવા ખાતરો જે છે આપણે પાયામાં પસંદગી કરવી જોઈએ, કારણ કે ફોસ્ફરસ જે છે પાકની જે મૂળ જાળની સિસ્ટમ છે અને એને મજબૂત કરવા, એને વધારવા માટે ખૂબ જ જરૂરી રહેતું હોય છે કે જે આપણે પાયામાં ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આપણે આજે એવા પાંચ ખાતરોની વાત કરવાના છીએ જે ડીએપી કરતા પણ સસ્તા છે અને ડીએપી જેટલું જ અથવા તો ડીએપી કરતા પણ ઘણું બધું સારું રિઝલ્ટ જોવા મળતું હોય છે. કારણ કે અત્યારે ડીએપી લેવા જવા માટે ઘણી બધી શોર્ટેજ હોય છે અથવા તો તમને વિક્રેતાઓ જે છે એ ડીએપી ખાતર સાથે તમને અન્ય બીજા ફર્ટિલાઇઝર કે અન્ય બીજી પ્રોડક્ટ ફરજિયાતપણે લેવા માટે મજબૂર કરતા હોય છે. તો આપણે એક ડીએપી ખાતરની ખરીદી ન કરતા અન્ય એવા પાંચ ખાતરો જે છે એનો ઉપયોગ કરી શકો છો કે જે પાયામાં વાપરીને ડીએપી કરતા પણ સારું રિઝલ્ટ તમે મેળવી શકો છો. તો વીડિયો છે તમારા માટે ખૂબ જ મહત્વનો સાબિત થવાનો છે, તો વિડીયોને અંત સુધી જોજો જેથી કરીને પૂરેપૂરી માહિતી છે તમને મળી શકે. હવે નંબર એક ઉપર જે છે એ ટ્રિપલ સુપર ફોસ્ફેટ, જે સામાન્ય રીતે ટીએસપી ખાતર તરીકે પણ ઓળખાતું હોય છે. તો આ ખાતરની અંદર પણ જે ફોસ્ફરસ જે છે એ છેતાલીસ ટકા છે, એટલે કે ડીએપી જેટલો જ ફોસ્ફરસ ધરાવે છે, પરંતુ ડીએપીમાં નાઇટ્રોજન અઢાર ટકા આવે છે, જ્યારે ટીએસપી ખાતરની અંદર કેલ્શિયમ જે છે એ પંદરથી સત્તર ટકા જેટલું રહેતું હોય છે, એટલે નાઇટ્રોજનની જગ્યાએ કેલ્શિયમ રહેલું હોય છે. એટલે મિત્રો, જેટલું ડીએપી તમે પાયામાં ઉપયોગ કરો છો એટલું જ તમારે જે ટીએસપી ખાતર એટલે કે ટ્રિપલ સુપર ફોસ્ફેટ ખાતર છે ઉપયોગ કરવાનો રહેતો હોય છે, કારણ કે બંનેમાં ફોસ્ફરસનું પ્રમાણ જે છે સરખું જ છે. પરંતુ નાઇટ્રોજનની પૂર્તિ માટે આ ખાતર તમારે યુરિયા અથવા તો અન્ય કોઈ પણ નાઇટ્રોજનયુક્ત ખાતર અને પોટાશની પૂર્તિ માટે તમે મ્યુરેટ ઓફ પોટાશ આવે છે એનો સાથે ઉપયોગ કરવાનો રહેતો હોય છે. એટલે મિત્રો, આ ખાતર જે છે ડીએપી ની જગ્યાએ તમે વાપરી શકો છો, કારણ કે આમાં રહેલું કેલ્શિયમ જે છે પાયામાં જ આવી જતા છોડની જે રોગ પ્રતિકારક ક્ષમતા છે તેમજ છોડની જે મજબૂતાઈ છે અને છોડમાં રહેલા કોષોની કોષ દિવાલ છે મજબૂત કરવાનું કામ કેલ્શિયમ કરતું હોય, એટલે ડીએપી કરતા પણ તમને આ ખાતર જે છે ખૂબ જ સારું પરિણામ બતાવશે. જ્યારે બીજા નંબર ઉપર આવે છે કે જે તમે સિંગલ સુપર ફોસ્ફેટ નામથી ખાતર આવે છે, જે એસએસપી ખાતર આવે છે. તો આ એસએસપી ખાતરની અંદર ફોસ્ફરસ જે છે સોળ ટકા છે, જ્યારે સલ્ફર જે છે એ અગિયાર ટકા રહેલું હોય છે અને કેલ્શિયમ જે છે એકવીસ ટકા રહેલું હોય છે. એટલે કે ફોસ્ફરસ, સલ્ફર અને કેલ્શિયમ આ ત્રણ પોષક તત્વો જે છે પાયામાં આવી જતા હોય છે જો આ ખાતર તમે ઉપયોગ કરો છો. અને આમાં રહેલું કેલ્શિયમ જે છે અને સલ્ફર જે છે એ શરૂઆતથી જ પાકને પાયામાં મળી રહેતું હોય છે, જે છોડવામાં વૃદ્ધિ વિકાસ તેમજ છોડવામાં રોગપ્રતિકારક ક્ષમતા વધારવામાં અને કેલ્શિયમ જે છે છોડવામાં અન્ય પોષક તત્વોનું અપડેટ જે થાય છે એના માટે ખૂબ જ મહત્વનું હોય છે. જ્યારે ડીએપી તમે એક બેગનો ઉપયોગ કરો છો તો તમારે એસએસપી જે છે સાથે બે બેગનો ઉપયોગ કરવાનો રહેતો હોય છે, કારણ કે આમાં ફોસ્ફરસનું પ્રમાણ જે છે સોળ ટકા છે. પરંતુ તમે જો બે બેગની ખરીદી કરશો તો પણ ડીએપી કરતા તમને આ ખાતર જે છે સસ્તું પડવાનું છે, કારણ કે આની કિંમત ખૂબ જ ઓછી રહેતી હોય છે. આ એસએસપી ખાતર સાથે તમારે નાઇટ્રોજનની પૂર્તિ માટે યુરિયા અથવા તો એમોનિયમ સલ્ફેટ અને પોટાશની પૂર્તિ માટે એ મ્યુરેટ ઓફ પોટાશ આવે છે, ખાતરનો ઉપયોગ તમે કરી શકો છો. જ્યારે ત્રીજા નંબર ઉપર ખાતર આવે છે, એટલે કે એનપીકે ખાતરો જે આવે છે એમાંનું સૌથી પ્રથમ નંબરનું ખાતર હોય તો એ જે છે બાર બત્રીસ સોળ. તો મિત્રો, બાર બત્રીસ સોળની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ બાર ટકા, બત્રીસ ટકા અને સોળ ટકા પ્રમાણમાં રહેતું હોય છે. એટલે કે ફોસ્ફરસનું પ્રમાણ જે છે બત્રીસ ટકા છે, જે ખૂબ જ સારું અને વધારે કહી શકાય. તો મિત્રો, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશની પૂર્તિ માટે પાયામાં તમે ડીએપી ની જગ્યાએ બાર બત્રીસ સોળ જે એનપીકે શ્રેણીનું ખાતર આવે છે એનો ઉપયોગ કરી શકો છો, જે તમને ડીએપી કરતા પણ ખૂબ જ સારું પરિણામ બતાવશે, કારણ કે ડીએપી ની અંદર નાઇટ્રોજન અને ફોસ્ફરસ આવે છે, જ્યારે જે આ બાર બત્રીસ સોળ ખાતર આવે છે એની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ પણ સાથે આવી જતું હોય છે. તો તમે એનો પણ પાયામાં ઉપયોગ કરી શકો છો, જે તમને ખૂબ જ બેસ્ટ અને સારું પરિણામ જોવા મળતું હોય છે. જ્યારે ચોથા નંબર ઉપર ખાતર આવે છે કે જે એનપીકે ગ્રેડની જે શ્રેણી આવે છે એમાં બીજા નંબરનું ખાતર હોય તો જે એનપીકે વીસ વીસ જીરો તેર ખાતર આવે છે, કે જેની અંદર નાઇટ્રોજન વીસ ટકા, ફોસ્ફરસ વીસ ટકા, પોટાશનું પ્રમાણ નથી, જ્યારે સલ્ફર જે છે તેર ટકા પ્રમાણમાં રહેતું હોય છે. એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને સલ્ફર, પોટાશની પૂર્તિ માટે તમારે એની સાથે મ્યુરેટ ઓફ પોટાશ ખાતર આવે છે પાયામાં એડ કરવું પડતું હોય છે. તો મિત્રો, આ ચારે ચાર પોષક તત્વો પાયામાં મળી જાય, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ અને સલ્ફર. તો વીસ વીસ જીરો તેર ખાતર આવે છે એનો પણ તમે પાયામાં ડીએપી ની જગ્યાએ સારા રિઝલ્ટ માટે ઉપયોગ કરી શકો છો.
જ્યારે પાંચમા નંબર પર ખાતર આવે છે કે જે એનપીકે ગ્રેડના ખાતરો રહેતા હોય છે. તમે નામ સાંભળેલું હોય છે કે ઓગણીસ ઓગણીસ ઓગણીસ, વીસ વીસ વીસ, પંદર પંદર પંદર, સોળ સોળ સોળ. તો આવા અન્ય ઘણા બધા ગ્રેડ છે કે જે એનપીકે શ્રેણીમાં આવતા હોય છે કે જેની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશનું પ્રમાણ જે છે અલગ અલગ પર્સન્ટેજમાં રહેતું હોય છે. તો તમે અન્ય કોઈ પણ ખાતર જો ન મળે તો આ પ્રકારના ખાતરો છે એ પણ તમે પાયામાં ઉપયોગ કરીને સારું એવું ઉત્પાદન મેળવી શકો છો. તો મિત્રો, આ ટોપ પાંચ એવા ખાતરો છે કે જે તમે ડીએપી ની જગ્યાએ પાયામાં ઉપયોગ કરીને ખૂબ જ એવું સારું પરિણામ મેળવી શકો છો, જે ડીએપી કરતા પણ તમને આ ખાતરોનું ખૂબ જ એવું સારું પરિણામ મળવાનું છે અને અમુક ખાતરો જે છે તમને ડીએપી કરતા પણ સસ્તા પડી જવાના છે. તો મિત્રો, આ ખાતરો જે છે તમે કોઈ પણ પાકમાં ઉપયોગ કરીને સારું એવું ઉત્પાદન મેળવી શકો છો. તો ફરી જ મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. આભાર.